નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દે કે ત્યારે છ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો છ પોઈન્ટ બેની તીવ્રતાનો મોટો ભૂકંપ આવ્યો. વિગતવાર વાત કરીએ તો તુર્કીના ત્યારે ઇસ્તંબુલમાં ત્યારે આજે છ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તેનું કેન્દ્ર ત્યારે ઇસ્તંબુલના ત્યારે મરમરા ત્યારે દરમિયાનમાં હતું. અને જો કે આ ભૂકંપને લઈને હજી સુધી કોઈ ખરાબ સમાચાર ત્યારે મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો કોઈ ખરાબ સમાચાર સામે આવ્યા નથી. જો કે જણાવી દઈએ કે આ પહેલાં તુર્કિયામાં ત્યારે છ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ ત્યારે સાત પોઈન્ટ આઠની તીવ્રતાનો ભયાનક ભૂકંપ ત્યારે છ ફેબ્રુઆરી ત્યારે બે હજાર ત્રેવીસના રોજ સાત પોઈન્ટ આઠની તીવ્રતાનો ભયાનક ભૂકંપ આવ્યો હતો. જી હા મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.